રાજસ્થાનના જયપુરમાં રાષ્ટ્રીય રાજપૂત કરની સેનાના અધ્યક્ષની કરાયેલી હત્યાને લઈ સુરતમાં સનાતનની સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રાજસ્થાનના જયપુરમાં શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરની સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવ સિંહ ગોગા મેડીની ઘરમાં ધર્મઘુસી ગોળી મારી કરાયેલી ઘાતકી હત્યાને લઈ સમગ્ર દેશમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં સનાતનની સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા મામલે તાત્કાલિક તપાસ કરી આરોપીઓને સજા અપાવી સુખદેવ સીખ ગોગા મેણીને ન્યાય અપાવવા માંગ કરી હતી પટેલ છે આજ રોજ સુરત કલેક્ટર સાહેબ ને પત્ર દેવા આવેલા રાજપૂત અને રાષ્ટ્રીય હત્યા આવી તો એવું લાગી રહ્યું છે કે રાજસ્થાનમાં આ માફિયા પ્રશાસન નો સંવિધાન નો કોઈ પણ નથી આમ સંવિધાન છે આમ હત્યા કરી દેવામાં આવે છે શન અને ભારતીય જનતા પાર્ટી થઈ અને ભારતીય આવેલી છે એ માફિયા થઈ જાય હવે એ સમય આવી ગયો છે સરકારે બતાવવાનું જરૂર છે આ માફિયા ને બતાવવાની જરૂર છે કે સરકાર જાણે કે મંદિર પ્રશાસન જાવે તો મંદિર ની

વંદે માતા ભારત માતાજી મારું નામ છે હિતેશ ગુરુ ગોસ્વામી આજે સુરત જિલ્લા કલેક્ટર શ્રી મહોદય ને આજે એનો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને કરવા માટે આવ્યા છીએ કે જે ઘટના રાજસ્થાનની અંદર ઘટી થઈ છે સુખેવસિંહ ભોગાવી રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ આવા ઉચ્ચ હોદ્દા ઉપર રાય પૂરા ભારત નેતૃત્વ કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ સુદેવસિંહ ગોધા મેળવી અને એની ઘરમાં જઈ અને ગોળે મારીને જયારે આવી કૃત્ય હત્યા કરવામાં આવે એ કદાપી ચલાવી લેવામાં ન આવે આજે ભારતની અંદર આનો આક્રોશ વધતો જાય છે અને પ્રશાસન શાસન પ્રશાસન આ તમામને વિનંતી કરવામાં આવે છે જલ્દીથી જલ્દી એ ગુનેગારોને પકડી અને એની પાછળના જે સાજી સપ્તાહ છે એની તત્કાળની પાછળ સુધા કરવામાં આવે આ ચલાવવામાં આવે કારણ કે ભારત દેશની શાંતિ અને

તત્કાલ ધોરણે આના ઉપર કાયદેસર ની કાર્યવાહી કરી આની પાછળના જે સાજીશો છે એને તત્કાલ પકડવામાં આવે નહીતર ભારત ની શાંતિ અને અશાંતિ જે ધરાશે શાંતિ એનો તમામ જવાબદાર શાસન પ્રશાસન રહેશે વંદે માત્ર ભારત